મારી ફ્રી રિલીઝ થયેલી ત્રી ધર્મ ધર્મની ભૂલા છે નહીં આપણો પણ ખબર છે તો એ ફિલ્મ માટે મને બેસ્ટ એક્ટર ને બેસ્ટ બેસ્ટ ફિલ્મ એવોર્ડ એ વખતે મોદી સાહેબ હતા એ વખતે મને મળ્યો તો ત્યાર પછી અત્યાર કશું મળ્યું નહીં મોદી જતા રહ્યા પણ સરકાર તો છે ને એ વખતે એટલી સારી એક્ટિંગ પણ નથી આવડતી કદાચ એવું બન્યું છે કે ઠાકોર ના આપી લેવા માટે પણ એવું કર્યું હોય એવું પણ એવું પણ બને પણ જે પણ હોય પણ એ વખતે સન્માન તો કર્યું ને નથી ત્યારે ઠાકોર સમાજ માટે ત્રણ સેક્ટરમાં જગ્યા આપવામાં આવી ત્યારે મોદી સાહેબ ભાષણ કરતા હતા ત્યારે હું ભાષણ જઈ જતો આવી ત્યારે મોદી સાહેબે કીધું હતું કે વિક્રમ ઠાકોર ક્યાં છે વિચાર કહ્યું માણસ કદી કોઈ અમને મળ્યો નતો

હું લાઈવ થયો ને આપણે જે અત્યારે પણ છીએ એટલા માટે છે કોઈ ભાજપ નહીં કોઈ કોંગ્રેસ નહીં આ નેતાઓ બોલે તો એમને તો બહુ ઉપરા બાજુ હા તો એમને તો મોકો જોતો તો એને બોલી કાઢ્યું એ તમારો વિષય છે મારો વિષય નહીં એ પણ એ મારો વિષય નથી આમાં આવું છે કે ભાઈ જે થઈ રહ્યું હતું એના પછી ઘણા બધા મારા પિક્ચરો આવ્યા મા બાપના આશીર્વાદથી લઈને પ્રેમ ભૂરી તારું કેમ્પ કરી બોલે રાધા નામ તારા વિના ગમતું નથી

એ બધા એવું હું જતો નથી પેલા જીવ એક બે પણ પછી મને ખબર પડી ગઈ કે ભાઈ મને તો બેહાઈ રાખ્યું તો બધા જોવો હતો હું જતો રહે તો બધું જતું રહેશે એટલે બધાને એવોર્ડ આપી દીધા પછી સમાપન કરી નાખ્યું વાહ જોરદાર કે હવે કેવું પણ પછી નક્કી કર્યું કે આપણે એવા પ્રાઇવેટ એવોર્ડમાં જવું નહીં પણ આ તો સરકારનો એવોર્ડ હતો ભાઈ સરકારી એવોર્ડ મળવાનો હતો મને ખેડૂત એક રક્ષણ રક્ષક પિક્ચર માટે તો મને બહુ આશાઓ હતી ચાલો ભાઈ એ તો બધા ખરીદીને એવોર્ડ લે છે બધા બરાબર પ્રાઇવેટ એવોર્ડ વાળા હતા પણ સરકારી એવોર્ડ ને મારું ખેડૂત એક રક્ષક નોમિનેશન આ પિક્ચરનું નું થયું છે બીજી ઘણી બધી પિક્ચરો હતી ને બધી ઘણી બધી સારી પિક્ચર હતી ને પિક્ચરોને એવોર્ડ પણ મળ્યા ને બહુ સારી પિક્ચરોને એવોર્ડ મળ્યા એ બધી વસ્તુ બરાબર છે પણ આમાં અમુક કેટેગરી હોય કેવી બેસ્ટ હીરો બેસ્ટ સિંગર બેસ્ટ મ્યુઝિક ડાયરેક્ટર બેસ્ટ એક્ટર કેક બોલી ગયા હિરો બેસ્ટ ડાયરેક્ટર બેસ્ટ સ્ટોરી બેસ્ટ ફાઇટ આમી ઘણી બધી કેટેગરી હોય નોમિનેશન જ્યારે આપણે પિક્ચર થતું ન કોઈ બીનું તો તમે નહી માનો એ પિક્ચર તમને બધો ખબર જોઈ છે પિક્ચર મારા મોઢે કેવા નહીં માંગતો ભાઈ હો કે જોરદાર પિક્ચર હતી એબી મારા મોઢે નહી કેવા નહીં માંગતો હાથ તો કરી ગયો તમે હાચુ હાચુ જે પિક્ચર હતી જોરદાર બરાબર તો એ પિક્ચર સરકારમાં ગયો તો મને ગરીબ પિક્ચર સરકારમાં ગયો તો મને ઘણી બધી આશા હતી કે આ પિક્ચરને એક કેટેગરીમાં તો એવોર્ડ મળશે એ વખતે એક કેટેગરીમાં આ પિક્ચરને એવોર્ડ ના મળ્યો તો આ ચૂપ કોની કહેવાય કોની કહેવાય સરકારની બરાબર ઓકે ચલો સરકારની એક વસ્તુ કહું એ પિક્ચરમાં છે ને ખેડૂતનો સરકાર કેવા કેવા લાભ આપે છે આવી તો અમે વાત કરી કે મેસેજ અમે આપેલા કે ભાઈ સરકાર લાભ આપે છે ખેડૂતોને

એક બે ન્યૂઝ ચેનલ માં મારી ચર્ચા પણ થઈ ત્યારે મેં કીધું એ લોકોને કે જો ભાઈ મને પેલા બી એવોર્ડ કોઈ આપતા નતા પ્રાઇવેટ વાળા સરકારી વાળા એ આવું કર્યું બહુ આશાઓ હતી પણ તોય મેં કીધું કે મને લાયક ત્યારે પણ હું બોલું મને એવું બેસ્ટ એક્ટર એવું મળે કે ના મળે પણ બાર પણ આ પિક્ચર બીજી બધી કેટેગરીમાં એક બે એવોર્ડ તો મળવા જોઈએ એમાંથી ખાસ બેસ્ટ ફિલ્મ કેમ કે મને આશા હતી ચલો બધું જ જવા દે સરકાર તો કે છે ને તેવી સરકારનું અમુક હું સારું બોલ્યા સારું કો સરકાર ખેડૂતને કેવા કેવા લાભ આપે છે એવી વાત કરી છે તો બે જ ફિલ્મ એવોર્ડ તો મળશે મને એવું હતું પણ એ પણ ના મળ્યું એની જવાબદાર કોણ તો સરકારને ખબર નહીં હોય સરકારને ખબર નહીં હોય ચલો સીમ સાહેબને ખબર નહીં હોય કદાચ એ વખત કોણ હતા રૂપાણી સાહેબ હતા એટલું કોઈ યાદ નથી મને કેમ કે ભાઈ ગુજરાતનું આખું કામ લઈને બેઠા હોય એટલે બધી જગ્યાએ ધ્યાન આપી શકતા બરાબર છે આપણે માનીએ છીએ પણ જે વચ્ચેવાળા વાળા હતા જે બરાબર એ લોકોએ પિક્ચર જોઈએ એમને એવું ના થયું કે ભાઈ આ પિક્ચર આપણા સરકાર માટે પણ બહુ સારું એમને મેસેજ આપી છે એટલું ના થઈ ગયું આ પિક્ચર આપણે કોઈ પણ આવડ આપે તેમ ના આપ્યો ને ના આપ્યો બરાબર તો એ વસ્તુએ સરકારે કેમ નોંધ ના લીધી તો આ વચ્ચેવાળા બધા તમે જ બેહાડ્યા છે ને તો એમને કાઢો અથવા તો એમનો સુધારો તો તો જ કેમ કે સારી સારી પિક્ચર મારી પિક્ચરની વાત કરતો નથી હું બીજા કોઈ પણ પિક્ચર કોઈ પણ હીરોની વાત હોય પિક્ચરની વાત હોય બીજા હીરોની પિક્ચર સારી હોય તો એને પૂરે પૂરે એવોર્ડ મળો સારું એવોર્ડ મળવું જોઈએ એનો હક મળો જ જોઈએ એ મારી પિક્ચર હોય કોઈ કોઈ બીજા હીરોની પિક્ચર હોય આ ખેડૂતની વાત એટલા માટે કરી કે એમ સરકારે આ પેલું સંદેશ હતો એટલા માટે છતાં એને ના મળ્યો આ ઘણા બધા આવું તો મને તો કેટલાય ટાઈમથી આ લોકો ઇનોર્ડ કરે છે કેમ કરે છે એ બી મને ખબર છે હું ટિકિટ લેતો નહીં એટલે ઇલેક્શન નહીં લડતો ને મારે લડવાની ક્યાં જરૂર તમે બધા સોદો ખરાઈ જીતેલો છું જીતેલો છું મારે કશું કરવાની જરૂર નહીં બરાબર એટલે બસ જ્યારે આટલું બધું થતું હતું બધા ફંક્શનો થતા હતા ગુજરાત સરકારના એમાં પણ કોઈ પણ જગ્યાએ મને તો બોલાતા જ નતા મને ખબર ત્યાં નહીં બોલાવું છે મીડિયા ના માધ્યમથી તમારા સૌના સામે કહું છું કે આ વસ્તુ જો હજુ પણ થઈ આ પૂરાવાની વાતો કરીએ બરાબર એમાં વચ્ચે જે ખુશીલા છે ને જે આયોજકો જે કદાચ સીએમ ને બી ખબર નહીં હોય આ બધા પ્રોગ્રામ કરાવે છે બીજા અમુક એક ટીમ કરી દીધી છે જે દસ પંદર જણા હોય કોઈ પણ પંથક માં પ્રોગ્રામ હોય સરકારનો નો તો દરેક જગ્યાએ બસ આ ફિક્સ કરેલા કલાકારો બહુ સારા કલાકારો છે કલાકારો હોવા જ જોઈએ બહુ સારા કલાકારો છે પણ હું એમ કહું છું તમે તો કરો જ પ્રોગ્રામ કઈ વાંધો નથી અમને તો તમારા ઉપર ગૌરવ છે તમે ઘણું બધું અમારા ગુજરાત જનતાને જનતા ને ઘણું બધું આપ્યું ઘણું બધું તમે તમારું સાહિત્યમ માં સાહિત્ય કઈ નહિ પણ ઘણું બધું આપ્યું ભજનો તમે બહુ સારા ગાયા છે હમ પણ બરાબર છે ભાઈ પોચ વાગે પગ મારા દુખી જેવા સોંગ જોરદાર તમે ગાયા છે કેવું પડે કલાકાર નો મને વિરોધ નથી પણ કલાકારોને પણ કહું છું અભિયા આપણા ગુજરાતમાં તો દારૂ બંધી છે તો તમે આવા ગીતો તો યાર સરકાર તમને સન્માન કરે છે તમારું આ કેવું કહેવાય યાર તમે નહીં માનો જે તે ટાઈમે જય ચાવડા બહુ સારા સિંગર છે એમણે એક સરસ મજાનું સોંગ ગાયું હતું હાથમાંથી વિસ્ટી વાળું એ પછી એ સોંગ મને ગાવાનું કીધું એ સોંગના જે રાઈટર હતા એમણે કે ભાઈ વિક્રમભાઈ આ સરસ મજાનું સોંગ છે જય ચાવડાએ ગાયું છે બહુ સારું ચાલતું પણ તમે કહો તો તમા તમારો સંવાદ મોટો છે તો વધારે મજા આવશે વધારે લોકો જોશે ને વધારે સફળ થશે ત્યારે મેં કીધું કે ભાઈ જો આવા સોંગ ગાવાથી સમાજ બગડતો હોય તો આવો કોઈ વ્યસન વાળો સોંગ હું જિંદગી મે નહીં ગાઉં ને અત્યાર સુધીનો રેકોર્ડ છે તમે જોજો મેં એવું કોઈ પણ સોંગ નથી ગાયું જેનાથી સમાજને ખોટી લાઈનમાં ઘણા લોકો કહેતા હોય કે આ તો આ લવ સોંગ ગાઈ છે નોમ સંતી એમ છે રાધા રાધા કરે છે ભાઈ એમાં કોઈ ખોટા શબ્દો છે ના ના એક વસ્તુ વાત પ્રેમ પ્રેમના પ્રેમ નું પ્રતિક છે રાધા કૃષ્ણ નું પ્રતિક છે પ્રેમ ગીત એટલે શું છે ભાઈ આપડા એમને આ હિન્દી બધા ગીતો કઈ છે બધા બરાબર ઇન્ડિયન આઈડલ જોવો છો તમે બહુ નાના નાના કલાકારો મારા જીગર કરતા પણ જીગર જેવા કલાકારો મસ્ત સુંદર મજા સાસો કી જરૂરત કેસે જિંદગી કે લીએ એક સનમ ચાહીએ આશિકી કે લીએ બરાબર ખાવી એને તો એક ખોટો થઈ ગયો હવે લવ કે તમે અરે ભાઈ કલાસ એ દીએ કલાસ બરો તમે કોઈ કુમાર સાનુ નો બોલાવશો તો ભજન કા છે ગરબા પણ છીએ સમાજ માટે સમાજ જાગૃત થાય એવા વર્ષો પહેલાના અમે ગીતો ગઈએ છીએ જાગો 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 આવા ગીતો ગઈએ છે ભાઈ બહેન નું ગઈએ છીએ અમે બાપ ના ગઈએ છીએ બાપ અને દીકરી ના ગીતો ગઈએ છીએ એ તમને નહીં દેખાતું તમે ખાલી કોઈ લવ સોંગ અરે નું લવ સોંગ એ બધી ખોટી ખોટી વાતો ના કરશો અમને પારવાની કોશિશ ના કરશો ભાઈ બરાબર તમને પાડનારા પડી ગયા છે હા તો યાદ રાખજો એટલે સરકારને મારી ખાલી એક જ વિનંતી છે કે આવા લોકો આયોજકો છે જે અંદર ઘૂસી ગયા છે સરકારમાં એવા લોકોને તમે સબક શીખવાડો એને થોડી ટકોર કરો કાઢવા તો કાઢી નાખું હું એવું નાખું મારાથી ના કહેવાય બિચારા એમનું જે બી હોય કાઢતાની પણ ટકોર કરજો અને આગળ આવી કોઈ સારી સારી ફિલ્મો આવતી હોય કોઈ પણ કલાકારની હું છું એ તો જે બદલ બોલ્યો સરકાર તો બરાબર છે પણ આપણે કોઈ વિવાદની વાત નહીં કરી તો બસ મારું એટલું જ કહેવું કે સરકારને વિનંતી કરું છું કે ભાઈ આ બધું થઈ રહ્યું છે તો તમે ધ્યાન આપો નહીં તો આગળ જતાં તમને જ પ્રોબ્લેમ થશે બીડું મેં ધરપ્યું છે કલાકારો માટે ફક્ત ને ફક્ત ઠાકોર સમાજ માટે નહીં ઠાકોર સમાજ ના કલાકારો માટે નહીં પણ દરેક જ્ઞાતિ કલાકારો માટે મેં હા ઘણા બધા એવું નથી દરેક સમાજમાં બહુ સારા સારા કલાકારો છે ભાઈ હવે ચલો આ જીગર ઠાકોર નાનો દીકરો આપણે બેન નાની ક્યાં ગઈ બેન એમના ભજન તમે જુઓ જીગર ના તો હિન્દી હિન્દી ગીતો મિલી ઉપર પણ ગયા છે આવા આવા કલાકારો બધા તમે જુઓ કેટલા બધા કલાકારો આપણા ઠાકોર સમાજ બીજા સમાજના કલાકારો સંતવાણી બહુ સારી કરે છે એ બધાને તમે ઇગ્નોર કરો છો ખાલી અમુક ઘરે વખત તમે નક્કી કરેલા કલાકારો તમે બધી જગ્યાએ લઈ જાવ છો એવું ના છ ભાઈ હું તો એમ કઉ છું સરકારને કે ઉત્તર ગુજરાતમાં તમારો ગવર્મેન્ટ પ્રોગ્રામ હોય તો ઉત્તર ગુજરાતના તમે બોલાવો કાઠિયાવાડમાં હોય તો તમે કાઠિયાવાડના જે વિસ્તારમાં જે જિલ્લામાં જે કલાકારો ચાલતા હોય જ્યાં તમારો પ્રોગ્રામો હોય ત્યાં તમે એ વિસ્તારના કલાકારો બોલાવો ખાલી ફક્ત અને ફક્ત જે તમે પસંદ કરેલા કલાકારોને તમે બધી જગ્યાએ લઈ જાવ છો એ વાત ખોટી છે લઈ જવા જોઈએ હું એવું નથી કેતો બધા બહુ સારા કલાકાર છે બહુ મારા મારા બધા કરતા બહુ સારા કલાકાર છે પણ એના લીધે શું થાય છે કે બીજા કલાકારોને ન્યાય નથી મળતો ન્યાય મળવો જરૂરી છે તો બસ મારી તો આ વિનંતી છે કોઈ કોઈ મારા વિવાદ નથી કરવો અને બીજી એક વસ્તુ મને હમણાં જ જાણવા મળ્યું કે ખાસ બનાસકાંઠામાં ઘણા લોકો વિરોધ ઉઠાવી રહ્યા છે તો જો મિત્રો બરાબર છે બધા આપણા આગેવાનો કોંગ્રેસમાં પણ છે ભાજપમાં છે અને જે ત્યાં બધા વિરોધ ઉઠાવી રહ્યા છે વિક્રમ ઠાકોર તું આગે બળો હમ તમારી સાથે બહુ સારી વાત છે તમે જોડે જ છો મારા પણ કોઈ બીજાનો વિરોધ કરીને આપણે આગળ નહીં વધવું ભાઈ બસ સાથે રહો મારા બધા સાથે રહ્યો ક્ષત્રિય સમાજ રાજપૂત સમાજ ઠાકોર સમાજ અને દરેક સમાજને કહું છું અમારા સાગરભાઈ પટેલ અમુક તે એવું વિચાર્યું સાગરભાઈ પટેલ તમે પટેલ છો અને અમારા સીએમ પટેલ છે સાગર પટેલ કેમ બાદ બાકી કરવામાં આવી ખબર ના પડી એમનો વિષય છે તમે પૂછી લે તમારા બધા ઘરના છે એટલે તમારો તમે ડાયરેક્ટ વાત કરી શકો છો અમે ડાયરેક્ટ વાત નહીં કરી શકતા બોલાવતા નહીં જોઈ ડાયરેક્ટ વાત કરી જઈએ બોલાવો ના એવું નહીં જો ઘણા બધા આપણા સમાજના નેતાઓ ત્યાં છે તો ઘણી બધી એમને સરકારમાં હશે એટલે એમને બોલવું જોઈએ પણ એમની અમુક મજબૂરી હોય શકે તો ના બોલી શકે પણ ઠાકોર નાતે એમને પણ બોલવું જોઈએ એટલી મારે એમને વિનંતી છે બસ બીજું કઈ કહેવા